પાલિકાની સામાન્ય સભામાં શાસકોએ બીજા દિવસે બજેટને વખાણતા કહ્યું કે મોદી સરકારમાં મંદિરની સાથે ગરીબોના ઘર પણ બને છે.
પોલીસે ફરિયાદના આધારે ભાગી ગયેલા બંટી બબલીને ઝડપી લેવા વોચ ગોઠવવા સાથે ટીમ બનાવી હતી, જેમાં જયશ્રી તેના બાળકો અને પતિને મળવા સુરત આવી હતી, જે અંગે જાણ થતાં જ પોલીસે આરોપીઓને ઝડપી લીધા હતા. ત્યારબાદ તપાસ કરતા પ્રેમીને પણ ઝડપી લેવામાં આવ્યા હતા. ચોરી કરીને બંટી બબલી પુણે નાસી ગયા હોવાનું સામે આવ્યું હતું. હાલ પોલીસે 70 લાખ જેટલી રકમ રિકવર કરી છે, જ્યારે અન્ય રકમ હાલ ક્યાં વાપરી અને ક્યાં છે તે અંગે વધુ તપાસ હાથ ધરી છે. સુરત મહાનગરપાલિકાના શાસકો દ્વારા રજૂ કરાયેલા વર્ષ 2024-25ના બજેટ પર પાલિકાની સામાન્ય સભામાં આજે સતત બીજા દિવસે ચર્ચા ચાલી રહી છે. ભાજપના કોર્પોરેટરોએ બજેટને પ્રજાલક્ષી ગણાવ્યું છે. કોર્પોરેટરોએ કહ્યું છે કે લોકોને સતત સુવિધા મળી રહી છે એટલે જ લોકો ભાજપને સત્તા સોંપી રહ્યા છે. દરેક ચૂંટણીમાં વધુ મત ભાજપ મેળવી રહ્યું છે તે દર્શાવે છે કે લોકો ભાજપના શાસનમાં ખુશ છે. આ સાથે જ કોર્પોરેટરોએ કહ્યું કે મોદી સરકારે કેન્દ્રમાં સત્તા સંભાળી ત્યારથી જ રામરાજ્ય આવ્યું છે. મોદીના શાસનમાં મંદિર પણ બને છે અને ગરીબોના ઘર પણ બની રહ્યા છે. સરદાર પટેલ સભાગૃહ સાક્ષી છે. લોકોના આશીર્વાદથી ભાજપનું શાસન ચાલી રહ્યું છે. લોકો સુધી યોજનાની માહિતી પૂરી પાડવા માટે વિકસિત ભારત યોજના હેઠળ યાત્રા કાઢવામાં આવી હતી. બજેટમાં લોકોને સુવિધા પૂરી પાડવા માટે વિવિધ જોગવાઈ કરવામાં આવી છે, ત્યારે વિપક્ષના સભ્યો બજેટને વેફરના પેકેટ સાથે સરખાવી રહ્યા છે.
મારું શુભ નામ ઘનશ્યામ મકવાણા છે. હું પોતે વોર્ડ નંબર 4 જનપ્રતિનિધિ છું હાલ સુરતમાં.
જે પ્રકારે બજેટ ચાલી રહ્યું છે,
અત્યારે હાલ સુરતનું વિકાસલક્ષી બજેટ ચાલી રહ્યું છે. એમાં નાનામાં નાના મધ્યમ વર્ગના લોકો, જે ગરીબ લોકો છે, તમામ લોકોને ની સતત ચિંતા કરવામાં આવી છે. તમામ રોડ રસ્તા, ગટર લાઇન, ડ્રેનેજ લાઇન, પાણીની લાઇન, આરોગ્યની વાત હોય કે સુરતની જનતાની સુખાકારીની વાત હોય, તમામ વસ્તુઓને આવરી લેવામાં આવી છે અને લોકોને વધારેમાં વધારે સુખ સુવિધાઓ સુરત મહાનગરપાલિકાઓ અને સત્તા પક્ષ દ્વારા કઈ રીતે મળે તેની વાત કરવામાં આવી છે. અને લોકોને આવનારા સમયમાં બાળકોના, વિદ્યાર્થીઓના ભવિષ્યને પણ ધ્યાનમાં રાખવામાં આવ્યું છે. તમામ બાળકોને યુનિફોર્મ આપવામાં આવ્યું છે, સ્કૂલ બેગ આપવામાં આવી છે. તમામ વસ્તુઓ જે બાળકોને આવનારા જે પોતાનું ભવિષ્ય ઉજ્જવળ કરી શકે તેના માટે પણ તમામ વસ્તુઓને આવરી લેવામાં આવી છે.
આમ આદમી પાર્ટી દ્વારા જે પ્રકારે વિરોધ પ્રદર્શન કરાયું છે, શું તેમની માંગણી છે?
આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આ વાત જણાઈ રહ્યા છો ત્યારે અમારે કહેવું છે કે આમ આદમી પાર્ટી આગળ આપણે સૌ સુરતની જનતાએ પણ જોઈ છે કે સતત વિરોધનો આભાસ ઊભો કર્યો છે, ક્યારે પણ પ્રજાલક્ષીના પ્રશ્ન નથી ઉઠાવ્યા. આજે સમગ્ર સુરતનું જ્યારે હિતનું બજેટ ચાલી રહ્યું છે, સમગ્ર સુરતની જ્યારે સુખાકારીનું બજેટ ચાલી રહ્યું છે, ત્યારે આ બજેટમાં લોકોને કઈ રીતે સુખ સુવિધા વધારે મળી શકે તેના પ્રશ્ન કરવાના બદલે હંમેશા વિપક્ષ એ જાણતું હોય છે કે કઈ રીતે આ સભા બગાડવી, કઈ રીતે સભાને ઝડપથી ઝડપથી આ સંકેલી લેવામાં આવે અને લોકોને કઈ રીતે ઝઘડાવે એવું વાતાવરણ ઊભું કરવામાં આવે, એવા સતત વિપક્ષ પ્રયત્ન કરતું હોય છે.